હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, અહીંયા હું તમને કહું છું એ પ્રયોગ કરશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. અહીંયા તમારે મેથી દાણાનો ઉપયોગ અને કલોંજીનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, કેવી રીતે આ મેથી દાણા અને કલોંજીનો ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવીશ. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે પચાસ ગ્રામ મેથી દાણા લેવાના છે અને સાથે સાથે આપણે દસ ગ્રામ કલોંજી લેવાની છે. કલોંજી એટલે ડુંગળીના બીજ. મિત્રો, આ કલોંજી છે એ તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે. મેથી દાણા છે એ તમારા શરીરને પ્રોટીન તત્વ પૂરું પાડે છે અને તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. અહીંયા આપણે તમે જોઈ શકો છો કલોંજી લીધી છે. આ કલોંજી તમારા વાળને કાળા પણ કરવાની ક્ષમતા ધરાવે છે. ખરતા વાળના પ્રોબ્લેમ્સ હોય, સ્કિન પ્રોબ્લેમ્સ હોય, સાંધામાં દર્દ હોય, વધતા વજનથી પરેશાન છો તો પણ તમારા શરીરની અંદર ચોક્કસ ફાયદો કરે છે. જ્યારે પણ રોટલીનો લોટ બાંધો છો ત્યારે થોડી કલોંજી અંદર લોટ બાંધતી વખતે ઉમેરી દો, અથવા તો જ્યારે રોટલી બનાવો છો ત્યારે રોટલી બનાવો ત્યારે રોટલી વણ્યા પછી ઉપર કલોંજી દબાવી દેવાથી રોટલી સાથે પણ તમે જો કલોંજી ખાશો તો પણ તમારા શરીરમાં ગેસ, આફરો, એસિડિટી, પાચનનો પ્રોબ્લેમ્સ રહેતો નથી. ખાસ કરીને ઉનાળાની ગરમીમાં તમારું પાચન વધારવું છે અને તમારે વેઇટ લોસ કરવું છે તો મેથીદાણા અને કલોંજીનો આ પાવડર તમારા માટે બેસ્ટ છે. સૌથી પહેલાં અહીંયા પચાસ ગ્રામ મેથીદાણા લેવાના છે. મેથીદાણા છે ખૂબ ઉપયોગી છે. મેથીદાણા છે એની અંદર જે એકદમ ઝડપથી વજન ઘટાડવા માટેની બધી જ પ્રોપર્ટીઝ રહેલી હોય છે. મેથીદાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે, ફાઇબર છે. સાથે સાથે મેથીદાણાની અંદર તમારા શરીરના ગંદા જે કઠણ મળ હોય છે એને સ્મૂથ બનાવવાની તાકાત ધરાવે છે. મેથીદાણા તમારા શરીરની ટોટલી વસ્તુને ગાયબ કરે છે. મેથીદાણાની મદદથી તમારા શરીરની અંદર વજન ઘટે છે, વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે સાથે તમે સ્ટ્રોંગ બનો છો. તો આ જે મેથીદાણા હોય છે એ તમારા હેલ્થને સ્ટ્રોંગ રાખે છે, વજન ઘટાડે છે, વધતા વજનને કંટ્રોલ કરે છે, પાચન તંત્ર વધારે છે, સ્નાયુને મજબૂત કરે છે. કારણ કે મેથીદાણામાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, કેલ્શિયમ અને ફાઇબર રહેલું છે. સાથે અહીંયા કલોંજીની વાત કરીએ તો કલોંજી તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, વધેલી ચરબી ઓછી કરે છે. આ બંને વસ્તુમાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલું હોય છે, જે તમારા શરીરની અંદર બોડીને ડિટોક્સીકરણ કરે છે અને તમને સ્ટ્રોંગ બનાવે છે. હવે આપણે આ બંને વસ્તુઓનો વેઇટ લોસ પાવડર સૌથી નાની મિક્સર જારમાં બનાવી લઈએ. અહીંયા મેથીદાણા અને કલોંજીનો જે પાવડર બન્યો છે, આ પાવડરનું સેવન તમારે દિવસમાં ત્રણ વાર કરવાનું છે. અડધી ચમચી સવારે ગરમ પાણી સાથે ભૂખ્યા પેટે, અડધી ચમચી બપોરના ભોજનના એક કલાક પહેલાં ગરમ પાણી સાથે અને અડધી ચમચી રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી સાથે દિવસમાં ત્રણ વાર કરશો. સાથે સાથે તમે ભૂખ કરતાં ઓછું જમશો, બહારનું બંધ કરશો અને રોજ પંદરથી વીસ મિનિટ ચાલવા જશો, તમારા શરીરને ચોક્કસ રાહત મળશે. તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. સૌથી પહેલી અસર તમારું ફૂલેલું પેટ ઘટે છે, બીજી અસર તમારા શરીરની ચરબી ઓછી થાય છે અને ત્રીજું તમારા શરીરની કેલરી બર્ન થાય છે. તો ખરેખર મિત્રો, આ એકદમ સરસ મજાનો ઉપાય છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટે. જે લોકો બેઠા બેઠા વેઇટ લોસ કરે છે એમના માટે આ ઉપાય એકદમ રામબાણ ઉપાય છે. તો ખરેખર તમે પણ ઘટાડવા માંગો છો, વજન તમારું વધેલું ઓછું કરવા માંગો છો, ગરમીમાં તમારી પાચન શક્તિ નબળી છે તો એને સ્ટ્રોંગ કરવા માંગો છો, પથરા જેવા ખોરાકને પચાવવા માંગો છો અને પથરા જેવા ખોરાકને ચરબીને ઘટાડવા માંગતા હોય તો તમે ચોક્કસ આ વેઇટ લોસ પાવડર બનાવો અને એનું સેવન કહ્યું એમ કરો.
તમારું વજન કોઈ પણ કસરત એક્સરસાઇઝ વગર સાત જ દિવસમાં ત્રણથી ચાર કિલો ઘટશે એની ગેરંટી આપું છું.